નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેરમાં ફરી એકવાર મેઘરાજાએ બેટિંગ શરૂ કરી છે. જ્યાં દર્શક મિત્રો, Vadodara શહેરના કેટલાય વિસ્તારમાં ફરીથી એક વખત મેઘરાજાએ પોતાનું ધુઆધાર બેટિંગ શરૂ કરી છે. રાવપુરા વિસ્તારથી લઈને દાંડિયા બજાર તમામ જે વિસ્તારો છે ત્યાં ધીમી ધારે આ મેઘરાજાએ પોતાનું સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે. હવામાન વિભાગની જે આગાહી છે એ આગાહીના ભાગરૂપે જ Vadodara સહિત રાજ્યમાં તમામ જગ્યા ઉપર મેઘરાજા અત્યાર સુધી બેટિંગ નોંધાવી ચૂક્યો છે. સુરત સાથે અમદાવાદ, સૌરાષ્ટ્ર તમામ જે શહેરો છે ત્યાં મેઘરાજા પોતાની બેટિંગ અત્યારે હાથ ધરી રહ્યો છે અને જે પ્રકારે મેઘરાજા મન મૂકીને ફરી એક વખત Vadodara શહેરમાં ભીજવતા લોકોને ભીજવવી રહ્યા છે અને જે પ્રકારે અત્યારે વરસાદ શરૂ થયો છે ધીમી ધારે અને લોકો પણ છત્રી સહિત રેનકોટનો ઉપયોગ કરી રહ્યા છે. સાથે હવે સમી સાંજનો જે સમય છે તેને લઈને ઝીરો વિઝિબિલિટી પણ જોવા મળી રહી છે. કાળા ડિબાંગ વાતાવરણની સાથે આ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. છેલ્લા કેટલાય દિવસોથી વરસાદ Vadodara શહેરમાં પડું પડું થઈ રહ્યો છે, પરંતુ પડતો નહોતો, પરંતુ હવે આજે સમી સાંજે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. અત્યાર સુધી વરસાદની જો વાત કરીએ તો Vadodara શહેરને છોડીને રાજ્યના કેટલાય શહેરોમાં 150 મીમીથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. ત્યારે જે પ્રકારે વરસાદની આ શરૂઆત થઈ છે, ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે, તો ચોક્કસથી જે પ્રકારે વરસાદી વાતાવરણ બન્યું છે શહેરમાં લોકોને ઠંડક અનુભવી રહી છે, કારણ કે જે પ્રકારે વરસાદ નહોતો પડતો તેને લઈને બફારા અનુભવતા હતા. તો બીજી બાજુ આ ધરતીપુત્રો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. લોકોને અત્યારે જે નોકરી ધંધા પરથી પોતાના ઘરે જવાનો સમય છે ત્યારે લોકો પણ પલળતા જોવા મળી રહ્યા, સાથે લોકો રેનકોટ અને છત્રીનો પણ ઉપયોગ કરતા નજરે જોવા પડી રહ્યા છે. એટલે ચોક્કસથી જે પ્રકારે વરસાદી વાતાવરણ જામ્યું છે અને હવે ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ચૂકી છે અને જે પ્રકારે વરસાદની વાતાવરણમાં લોકો આપ જોઈ શકો છો વરસાદનો પણ આનંદ લોકો લઈ રહ્યા છે, કારણ કે અસહ્ય બફારો મારી રહ્યો હતો, ગરમીનું પ્રમાણ પણ વધી રહ્યું હતું, એટલે તેની સામે હવે વરસાદે મેઘરાજાએ પોતાની શરૂઆત કરી દીધી છે અને આ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ચોક્કસથી કહી શકાય કે જે હવામાન વિભાગની આગાહી છે, આગાહીના પગલે હવે Vadodara પણ તેમાંથી બાકાત નથી. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા જે છે Vadodara શહેરમાં પણ પડી રહ્યા છે અને તમામ લોકોને આ ગરમીથી રાહત, બફારાથી રાહત મળી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.